નકલી નોટને લઈ સીઆઈડી ક્રાઇમનો ખુલાસો. ડ્રગ્સ ખરીદવા માટે નકલી નોટનો ઉપયોગ કરવાનો પ્લાન હતો. સીઆઈડી ક્રાઇમ દ્વારા પંદર લાખથી વધુ નકલી નોટ જપ્ત કરાઈ હતી. આરોપી મોઇન સૈયદની સીઆઈડી ક્રાઇમ પૂછપરછ કરી રહી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયેલા છે. અનિતા, અમદાવાદમાં પકડાયેલી નકલી નોટને લઈને સીઆઈડી ક્રાઇમ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે, વધુ જાણકારી.
જી સોનલ, જે પ્રકારે સીઆઈડી ક્રાઇમ દ્વારા નકલી નોટ જે ઝડપવામાં આવી હતી પંદર લાખની અને ત્રણ વ્યક્તિઓની જે ધરપકડ કરવામાં આવી છે, તેઓની તપાસમાં સૌથી મોટો ખુલાસો થયો છે કે આ આરોપીઓ દ્વારા જે નોટ જે છે તે ડ્રગ્સ ખરીદવા માટે આપવાના હતા. ખાસ કરીને આજે ત્રણ આરોપી સતીશ કુમાર ઉર્ફે વિકી જીનવા, અનિલ ધોબી અને કાલુરામ મેઘવાલની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી જુહાપુરાના એક રોહેલ અકબર પાસે નકલી નોટો લઈને આવી રહ્યા હતા અને આ નકલી નોટો ડ્રગ્સ ખરીદવા માટે આપવા આવ્યા હતા અને જે મોઇન બાપુ નામના વ્યક્તિને જે આપવામાં આવ્યા હતા તેની પણ પોલીસ દ્વારા હાલ અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી છે. મોઇન સૈયદ આજે ડ્રગ્સ ખરીદવા માટે જે પૈસાની જરૂરિયાત હતી, નોટ પધરાવાનું હોવાનું સામે આવ્યું હતું ને જે પ્રકારે જુહાપુરામાં એમડી ડ્રગ્સનું પ્રમાણ સતત જે નકલી નોટોની હેરાફેરીને લઈને આ સમગ્ર નેટવર્ક હોવાનો ખુલાસો થયો છે. હાલ તો સીઆઈડી ક્રાઇમે મોઇન સૈયદની અટકાયત કર્યા બાદ તેની પૂછપરછ કરી રહી છે અને સમગ્ર નેટવર્કમાં અને કેટલા લોકો સંડોવાયેલા છે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે.
જી જી અનિતા, આભાર તમામ વિગતો માટે.